નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ ચૌદ, આ પાઠનું નામ છે ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. પ્રકાર છે પ્રવાસ લેખ. આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ચૌદ, આ પાઠનું નામ છે ભમીએ ગુજરાતે દક્ષિણ ભણી. તેમાં અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન જોઈએ. અભ્યાસ, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, સુરત શહેર કઈ નદીના કિનારે આવેલું છે? તો જવાબમાં આવશે ઓપ્શન ઘ, તાપી. બીજો પ્રશ્ન, લાકડીના પુલ આગળ જહાજમાં બેસી મક્કે હજ કરવા કોણ ગયું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન ક, ઔરંગઝેબ. ત્રીજો પ્રશ્ન, ભારતમાં થર્મોપોલી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો જવાબમાં આવશે ઓપ્શન ખ, બારડોલી. ચોથો પ્રશ્ન, ભીલ રાજાઓની મહોલાત જોવા ક્યાં જવું પડે? તો જવાબમાં આવશે ઓપ્શન ક, રાજપીપળામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલો પ્રશ્ન, પાઠના પ્રારંભે આપેલા નકશામાં કયા કયા શહેરોના નામ છે? જવાબ, પાઠના પ્રારંભે આપેલા નકશામાં આ શહેરોના નામ છે અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, બારડોલી, કામરેજ, ડભોલી, સિંગણપોર, માંડવી, ભીમપોર, ડુમસ, હજીરા અને સોનગઢ. બીજો પ્રશ્ન, તાપી નદીને કોની પુત્રી કહી છે? જવાબ, તાપી નદીને સૂર્યની પુત્રી કહી છે. ત્રીજો પ્રશ્ન, અંગ્રેજોએ ખૂંટો બેસાડ્યો એટલે શું? જવાબ, અંગ્રેજોએ ખૂંટો બેસાડ્યો એટલે અંગ્રેજોએ પાયો નાખ્યો, થાણું નાખ્યું. ચોથો પ્રશ્ન, અકબરે ક્યાં પડાવ નાખ્યો હતો? જવાબ, અકબરે તાપી નદીને કાંઠે આવેલા કિલ્લા પાસે પડાવ નાખ્યો હતો. પાંચમો પ્રશ્ન, સુરત શહેરમાં કઈ કઈ પરદેશી જાતિઓ આવેલી? જવાબ, સુરત શહેરમાં આ પરદેશી જાતિઓ આવેલી: ફિરંગી, અંગ્રેજ, વલંદા એટલે કે ડચ, ફ્રેન્ચ, મોગલ વગેરે. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે, આ પાઠમાં આવતી કાવ્ય પંક્તિઓ લખો. જવાબ, આ પાઠમાં આવતી કાવ્ય પંક્તિઓ: પેલી, મોજ શોખને ખાણીપીણીની સુરતી લાલા સહેલાણી, વાડી ગાડી લાડીમાં તે કીધી જિંદગી ધૂળધાણી. બીજી પંક્તિ, સોનાની મૂરત સુરત આ તે સા તુજ હાલ. ત્રીજી, વેડ ડભોલી અને સિંગણપોર જતા આવતા થાય બપોર. બીજો પ્રશ્ન, અહીં લેખકે મહાભારત સાથે સંકળાયેલા કયા સંદર્ભોનો ઉલ્લેખ કર્યો છે? જવાબ, અહીં લેખકે મહાભારત સાથે સંકળાયેલા આ સંદર્ભોનો ઉલ્લેખ કર્યો છે. કુરુક્ષેત્રનું મેદાન, પાંડવોની ગુફા, ભીમની ગદા, હિંડબાવન વગેરે. ત્રીજો પ્રશ્ન, આ પાઠમાં લેખકે નર્મદા નદી માટે કયા વિશેષણો વાપર્યા છે? તે શું શું સૂચવે છે? જવાબ, આ પાઠમાં લેખકે નર્મદા નદી માટે આ વિશેષણો વાપર્યા છે. મનમોહક, રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદ, સંતોની શિરછત્ર, સામવેદના શ્લોકોથી અલંકરાયેલી અલંકારાયેલી, અનસુયાની પરમ સખીજન અને પ્રાતઃ સ્મરણીય. તાપીનો સંગમ મનને મોહ પમાડે એવો છે, તેથી એને લેખકે મનમોહક કહ્યો છે. રમ્ય, ભવ્ય, સોહામણી, આહલાદ જેવા વિશેષણો તાપીના સૌંદર્ય તેમજ કુદરતની રમણીયતાનો નિર્દેશ કરે છે. સંતોની શિરછત્ર, સામવેદના શ્લોકોથી અલંકારાયેલી, અનસુયાની પરમ સખીજન, પ્રાતઃ સ્મરણીય વિશેષણો તાપીના કિનારાની સંસ્કૃતિ, એનો વારસો તેમજ ભારતીય અધ્યાત્મની પરંપરા સૂચવે છે. ચોથો પ્રશ્ન, આ પાઠમાંથી પાંચ ઉદ્ગારવાચક વાક્યો શોધીને લખો. તો ચૌદમો પાઠ છે તેમાંથી પાંચ ઉદ્ગાર વાક્ય વાક્યો શોધીને મેં અહીં લખ્યા છે. પેલું વાક્ય, તાપીનો આ સંગમ કેટલો મનમોહક છે. બીજું, અહીં પણ કુરુક્ષેત્રનું મેદાન, જ્વાળામુખીએ કરેલી અગનની ઉલટીઓની નિશાનીઓ. ચોથું, સાડી નવસો કિલોમીટરનો કાંઠો અમરકંટકથી અહીં સુધીમાં. પાંચમું, તમે અમારે માટે શું શું નથી લાવ્યા? ત્યાર પછી પાંચમો પ્રશ્ન, આ પાઠમાંથી આવતી કહેવતો લખો. આ પાઠમાં આવતી કહેવતો, પેલી, વેડ ડભોલી અને સિંગણપોર જતા આવતા થાય બપોર. બીજી કહેવત, આપણે બારણે પારકી લડાઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બંધ બેસતા જોડકા જોડો. પેલું છે સૂર્યની પુત્રી, તો તેમાં આવશે ઓપ્શન ત્રણ તાપી. બીજું, ખારવા ખલાસી માટે જગમ શહુર, તો તેમાં આવશે ભીમપોર. ત્રીજું, ભારતનું થર્મોપોલી, તો તેમાં આવશે ડભોઈ. ભૂતિયા ટેકરા માટે જાણીતું માંડવગઢ અને રાણી રૂપમતી જ્યાંથી ગિરી અટારી પર બારડોલી.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યોમાંથી પ્રશ્નવાચક વિશેષણો શોધીને લખો. પેલો પ્રશ્ન છે, નર્મદા મૈયા ગુજરાતે પધારતા કેવા જાજવલ જાજવલ્યમાન બને છે? તો જવાબમાં આવશે, એટલે કે પ્રશ્નવાચક વિશેષણ શોધવાનું કહ્યું છે, તો વિશેષણ થશે કેવા. બીજું, તમે અમારા માટે કેવી જલેબી લાવ્યા છો? તો વિશેષણ થશે કેવી. ત્રીજું, સોનગઢના જંગલોમાં કયા કયા વૃક્ષો છે? તો પ્રશ્નવાચક વિશેષણ થશે ક્યાં ક્યાં. ચોથું, કુરુક્ષેત્રના મેદાનને શું માનવું? તો વિશેષણ થશે, આ પ્રશ્ન છે તેનું વિશેષણ થશે શું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આ પ્રવાસમાં ના માટે તમારે પિતાની મંજૂરી લેવા માટે તેમને પત્ર લખો. તો ચાલો મેં પત્ર લખ્યો છે તે જોઈએ. ઉદય પટેલ, બે, અનુપસિંહ છાત્રાલય, વઘાસી રોડ, નડિયાદ, ઓગસ્ટ ચાર બે હજાર પંદર. પૂજ્ય પિતાજી, આગામી દિવસો વેકેશનમાં શાળામાંથી પાવાગઢના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. તમે રજા આપો તો મારી પણ જવાની ઈચ્છા છે. જો હું આ પ્રવાસમાં જાઉં તો મારે પ્રવાસ ફી પેટે રૂપિયા પાંચસો ભરવા પડશે. તમારી પરવાનગીનો પત્ર લખશો અને રૂપિયા પાંચસો મોકલશો. વાલીનો લેખિતમાં પત્ર શાળામાં રજૂ કરવાનો હોય સંમતિ પત્ર તરત મોકલશો જી. આજ્ઞાંકિત ઉદયના પ્રણામ. આ પ્રમાણે તમારે પત્ર લખવાનો છે મંજૂરી માટેનો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, તમારી શાળામાંથી શૈક્ષણિક પ્રવાસ યોજાયો હતો, આ વિષયને લઈ અખબાર નોંધ તૈયાર કરો. તારીખ બાર નવ બે હજાર ચોવીસ. માનનીય તંત્રીશ્રી, લોકસેવા દૈનિક, પાવન ચોકડી, મકતુપુર રોડ, ગોલવાડ, આનંદપુર. આ સાથે મોકલેલ અખબાર નોંધ આપના લોકપ્રિય દૈનિકમાં પ્રકાશિત કરી આભારી કરશો જી. બિડાણ અખબારી નોંધ. આપનો વિશ્વાસુ દયાનંદ પટવા. સ્થાનિક સમાચારમાં છાપવાની અખબાર નોંધ. પ્રવાસ. પાવન ચોકડી આનંદપુરમાં આવેલા ગણેશ વિદ્યાલયના ચાલીસ બાળકો આબુ અંબાજી જેવા સુંદર સ્થળોનો પ્રવાસ કરીને પાછા આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ચૌદ, આ પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના અભ્યાસ સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ પંદરની અંદર, ત્યાં સુધી આવજો.